ગુડ મોર્નિંગ, welcome, નમસ્કાર, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, બાપા સીતારામ, જય માતાજી. કેમ છો બધા? મજામાં? જો અત્યારે ટાઈમ થયો છે નવ વાગ્યાને પંદર મિનિટ અને આપણા ટાઈમે આપણે નીચે ઉતરી ગયા છીએ. રસોડું સાફ કમ્પ્લીટ. પૂજાબેને પરોઠા જમી રહ્યા છે. સવાર સવારનો નાસ્તો મસ્ત. અહીંયા તો રોટલી તળાઈ રહી છે. પરોઠા
ના, આટો રોટલે બનાવવાના છે હજી.
હજી બનાવવાના છે? ઓકે, તો બનાવો. કેમ મોડું અત્યારે?
મોડું છે તો મોડું એમ નહીં તો કેવું દેખાણું મોઢું?
એટલે હવાનું છે, આજે બનાવવાના બાકી છે. હા, તો મોઢું પણ મોઢું શું કામ કરો તમે?
આમ તો રોજ પોણા દસે ઉતરે એવું.
હું કરું તો મારું કરું, તમે તમે અમારું કરાવો. હું થોડો તમને કરાવું મોઢું.
થઈ જવાનું.
હું મોઢું કરું તો મારે મોઢું થાય કે તમારે થાય?
અમારે તો આઠ વાગે નવરું થઈ જાવ તમે.
નવરું થઈને પછી પાછું કરવું હું? સોફા આમનું જ ખરાબ થઈ જાય પછી.
બેઠા રહેતા હશે.
નવરા રહે ને એટલે કાં પછી નવરા થઈને સોફા બેહવું કે નહીં, એટલે સોફા ખરાબ થઈ જાય.
આવી કીધું ચલો બેઠા.
એટલે જ ને હવે છે ને નવરું નહીં થવાનું, કામ કર્યા કરવાનું બધી, એનાથી શરીર તંદુરસ્ત રહે અને સોફા સારા રહે. પરોઠા ને ચા ને દૂધ અત્યારમાં. વાહ ભાભી વાહ, thank you very much ભાભી, thank you.
ખાવા મળો.
ખાવા મળું
એટલે જોહે વધારે.
વધારે આપો તો વધારે જોઈએ, બે તો બહુ હવે વધારે થોડા જોઈએ. સવાર સવારમાં દહીં છે? દહીં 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 આપો તો દહીં. સવાર સવારમાં છે ને આલુ પરોઠા છે ને એટલે જ આપણે નાસ્તો કરી, નકર છે રેગ્યુલર નાસ્તો ન કરું. કંઈક એવી વસ્તુ હોય ને આલુ પરોઠા ને સેવ ખમણ ને બટાકા પૌવા ને એવું હોય તો ખાઈ લે. બાકી રોટલી ને ભાખરી ને એવું હોય તો રેગ્યુલર નહીં ખાવાનું. જો અત્યારમાં બે વસ્તુ આવી ગઈ, આપણું દહીં ને આપણું જ્યુસ. તો જ્યુસ પીને છૂટા હોય, પણ આજે તો મજા કરવાની છે. ચાલો, એક વાગ્યાને વીસ મિનિટે ઘરે પહોંચી ગયો છું. હવે ઘરે પહોંચી એટલે આપણે એક જ માહોલ જોવા મળે. છોકરા ફોન લઈને બેઠા હોય ને આપણે અવાજ રસ્તામાં સાંભળી જાય એટલે ફોન સાઈડમાં મૂકી દે ને ટાટિયા સોફા ઉપર ચડાવે.
કોણ ફોન લઈને બેઠું?
તો તો મેં તો બેટા જોયું ને સાંભળેલો છે તને, અને જે રીતે તે ફોન મૂક્યો ને એ પણ મેં જોયું છે, એટલે don't fool મી.
જોઈ લો, જોઈ લો.
અને આ છોકરો શું ખાય છે?
આ છોકરો કેવો છે?
શું છે?
આમ બેઠો હતો સોફા ઉપર, આમ પગ ચડાવીને આમ પગ સીધું ટીપા ઉપર મૂકી દીધો.
શું ખાશો લાઈ? હે, મગ છે અને બીજું શું છે એમાં?
હાજી.
મગ ભાજી, પાઉંભાજીની ભાજી. બોલો, યુનિક આઈટમ ખાય છે,
પેલા વધારે બકરા.
આમ તો રહેવા દો.
મગ અને ઓહો ભાજી રોટલી.
રોટલી નહીં, પરોઠાની રોટલી.
પરોઠા ક્યાં છે?
પરોઠાની રોટલી.
પરોઠાની રોટલી.
પરોઠા ખાવ.
બોલો નહીં તું ભાઈ, તો જે દાખલા મોટા કર્યા છે ને
નહીં.
ઈ ના ઈ જ દાખલો આવ્યો મારા પરીક્ષામાં.
હે
બેઠો એ લખીને આવ્યો.
જે મોઢે કર્યો તો ઈ વાહ, લકી મેન.
અને મારે એમાંથી એક કઈ ન આવ્યું.
તે મોઢે કર્યું તેમાંથી અનલકી ગર્લ.
તાર તો આવી કે હજી નૈતિક તાર કેટલું છે? મેં કીધું મારે થઈ ગયું છે બધું. એ કે હા એટલે આપણે બે પાસ થઈ જાવ.
મેં વર્કશીટ ત્રણ વાર વાંચી લીધી. અત્યારે આવીને કે મેં દસ માર્કનું મૂકી દીધું.
કેટલા માર્કની પરીક્ષા? દસ માર્કનું મૂકી દીધું.
બે માર્ક.
વીસ માર્કની દસ માર્કનું મૂકી દીધું. દસ માર્કનું લખ્યું એમાં બે ત્રણ માર્કનું તો ખોટું પડશે.
મૂક્યું નથી.
હે,
મૂક્યું નથી, લખી નાખ્યું.
ભૂલ ચૂક નથી.
મૂક્યું નથી, લખી નાખ્યું મેં.
હા, લખી નાખ્યું ને બસ. હા, લખી નાખવાનું એટલે ખોટું કદાચ ત્રણ ચાર માર્કનું હાથું પડી જાય દસ માર્કમાં. છ વાગે ઘરે પહોંચી ગયો છું અને રસ્તામાંથી લીધા છે પાપડ, ઘઉંના સાદા પાપડ, શ્રીજી પાપડ, પાંચસો ગ્રામનું પેકિંગ લીધું છે અત્યારે તો.
ઈ ઘઉંના મોડા આવે.
શેરીમાં સોસાયટીમાં વેચાવા આવ્યું તો. હે, ઘઉંના લખ્યું છે, ઘઉંના સાદા પાપડ એવું લખ્યું છે.
ઘઉંના છે.
એટલામાં અમારા ઘઉંના પાપડ તો એકદમ સીધા, નકર કેવું હોય કે ભાઈ થોડુંક આમ એટલી જગ્યામાં પાંચસો હમાય નહીં એમ, પણ એકદમ પ્લેન ઓલા અડદના લોટના હોય ને એની જેવા.
એકસો દસ કિલો પાંચસો.
બોલો ભીભાઈ, હેલો, how are you? આજે છે ને સોસાયટીમાં છે જમવાનું, અહીં શેરીમાં સોસાયટીમાં જો આ નીચે તમને દેખાય તો અહીંયા ગોઠવાઈ ગયું છે બધું સેટઅપ મસ્ત. અમારે જવાનું છે જમવા, બે જણા જવાનું છે. કોણ જવાનું છે આપણે ઘરથી?
એ ભાઈ.
બે ભાઈઓ. બોલો, હું ને વિજયભાઈ જવાના છે. મેથીની ભાજીનું કટિંગ ચાલુ થઈ ગયું છે મસ્ત. અત્યારમાં લીલી ભાજી આવે કેમ આજે શિયાળામાં જોરદાર ભાજીઓ આવે. હે, તું તું જેટલી ખાય એટલી ખાઈ જતી છે ને બેઠી બેઠી.
મસ્ત આવે.
હે,
બહુ ભાવે.
ગુલાબને છે ને લીલી ભાજી બહુ ભાવે. અમે ટેબલ ઉપર પેલા મૂકી રાખતા ને તો પચાસ ટકા તો ખાઈ જતી. જો સરસ.
મેથી એક જ ભાવે.
તો કડવી ન લાગે મેથીની ભાજી, કડસી લાગે.
કાંઈ ન લાગે.
ભજીયામાં મને તો થોડું થોડું ક્યારેક ક્યારેક કડસું લાગે ને બદલે તો આમ લુખી ખા. ઓ બની રહ્યા છે અત્યારમાં મમરા. કેમ મમરા? સેવ મમરા.
પપ્પાને સેવ મમરા ખાવે.
આમ છે પાણી જેવું હું નાખ્યું એમાં? તેલ.
તેલ છે.
હે,
તેલ છે બાપા.
ઓકે.
વઘાર ન હોય.
વઘાર ને મીઠું ને
સેવ ડાંગરી, સેવ મમરા, મોળા.
મોળા. ચટણી નહીં નાખવાની એટલે મોળા.
હા, મોળો સેવડો તીખો લાગે.
ઓકે, તો અત્યારમાં બને છે સેવ મમરા, કેમ કે ખાવા છે દાદાને, ખાવાની ઈચ્છા થઈ ગઈ છે.
આમાં એવું છે, ખાવાનું છે.
એમાં અરે વાહ, બળીને દૂધ આપણે પંદર દી મહિનાથી એકાદ વાર હોય છે.
બળીને દૂધ આવ્યું છે.
દૂધ વાળો મારા સસરાના ગામનો છે ને, તો મેળ આવી ગયો છે, નકર કોઈ દી ન. અત્યારે ટાઈમ થયો છે છ વાગ્યાને સાડત્રીસ મિનિટ અને નૈતિક આવી ગયો છે આપણી રૂમમાં. આજે વાતો તે કોમેન્ટ હોય છે આપણા બ્લોગની આજની? બહુ બધા તારી ઉપર કોમેન્ટ કરી છે. હે, હવે તું કોમેન્ટ, હવે તો છે ને બહુ નખરા નહીં કરતો, કોમેન્ટ બહુ આવે છે બેકાર.
કેમ હું ન કરું?
હે, વાંચ તો ખબર પડે, શરૂ ફોન વાંચ તો ક્યાંક એમાં વાંચ તો
સારામાં સારું ઓલું કીધું તારે ઓલું હું કઈ રીતે દાખલો ગણતો હતો એનો. એ કે એ એની એની એ કે એ છે ને અમારે અમારે એક્સેપ્ટ કરવા જેવી વસ્તુ છે.
હાથ ને લઈ લે હમણાંથી, હમણાંથી હાથ લઈ લે આમ કહું.
દાખલાનું કંઈક કહેતો હતો.
એ કે આમાંથી અમારા વતે
એક બેને તો આખો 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 ફોર્મ્યુલા સમજાવ્યો છે કે પછી ફિઝિક્સમાં ને આમાં ને તેમાં ને બધે આવશે એવું હતી છે એમાં.
હા હા ભાઈ, નહીં મેથ્સ ને કે ફોર્મ્યુલા ફિઝિક્સમાં નો આવે.
Give me my phone.
નહીં તો ફિઝિક્સ સુધી ભણી લીધો છે. જો તો હેમાં છે એ મને વા કદાચ ભૂલ થઈ હશે. કોમેન્ટ વાંચ તો દાદાને ફોનમાં આવી.
વાંચી લીધી મેં ભાઈ, વાંચી લીધી.
આગળ ના પાડતો હતો ને દીકરા,
મારે આજ હુઈ જવું છે. મેં કીધું પણ કાલ રવિવાર છે, તો કે તોય આજ હુઈ જવું છે.
વહેલું હોઈ જાવ તું.
બપોરે હો, ચાર વાગે ત્રણ વાગે કહેતો હતો.
હા તો કેમ છું હું તો નહીં પછી
ત્રણ વાગે કે દોઢ વાગે?
ત્રણ વાગે, દોઢ વાગે ટ્યુશન ગયો, ત્રણ વાગે છૂટું.
હા, ત્રણ વાગે આવીને કે મેં કીધું ઘડીક નીચે બે. એ કે નહીં, મારે હુઈ જવું છે, આજ આરામ કરવો છે.
પછી નો કર્યો આરામ એલા? આરામ કેમ ન કર્યો?
આરામ કર્યો,
હમ
કેટલી વાર?
પાંચ મિનિટ કર્યો, ત્યાં દોસ્તાનો ફોન આવ્યો,
હમ
ક્યાં છો?
આરામ આરામ છે એમ કીધું દોસ્તાર ફોન કરી દોસ્તારે ફોન કરી કીધું.
હા, નહીં પછી
એ મેં કીધું ક્યાં છો? મેં કીધું સૂતો છું. એ કે આખું આખું જીવન હું તો તમે કરશો હું? હું એમ કરીને મોટિવેશન આપ્યું તો ઊભો થઈ ગયો.
ઓહો વાહ, એવું તો સવારમાં રોજ મમ્મી મોટિવેશન આપે થઈ ગયું.
એમ છે એ હવાર હવારનું સંભળાય નહીં. બાકી તો
તારા દોસ્તારને અહીંયા બોલાવી લો વસ્તુ મોટિવેશન આપવા છે ને સવારમાં વહેલો આવી જશે, કેમ કે સવારમાં કોઈ વાત ઊભું નથી થવાતું એ રીતે. અમને બે ને એને એકને નહીં, અમારે બે ને બરાબર ને?
આજે એક સબસ્ક્રાઈબર મળ્યો હતો ને સ્કૂલે,
મહેનત કરે ઇન્સાન તો ક્યા કામ
હું મળ્યો તો
સ્કૂલે સબસ્ક્રાઈબર મળ્યો હતો,
હૈ.
સબસ્ક્રાઈબર મેળો તો એટલે કવડો તારે જવડો તો.
મારથી નાનો, નાનોડી જવડો, ત્રીજું ભણતો હશે.
હા તો તુકાર બોલવાનું, મોટા હોય તો તુકારે નહીં બોલવાનું.
તો એ એને ત્યાં ઓળખી ગયો.
હું કીધું? હા નૈતિક,
નહીં, ઓ ધર્મેશ રાખોલિયા બ્લોગનો ઓલો બોલશો ને, એમ કીધું.
હા,
પેલો ઓલો બોલશો ને, મેં કીધું કોણ ઓલો?
નામ નો આવડ્યું
ત્યાં અભિન ઓળખી ગયો કે આ તો તાર પપ્પા ને, તું તો ઓલો ભૂરિયો ને, ભૂરિયો ને, એમ એમ કરતો હતો.
નામ એ કોઈને નહોતા આવડતા તો એ આપણા સબસ્ક્રાઈબર થોડા હોય ક્યારેક.
નામ એ કે નહોતા
હા
નહીં, બ્લોગનું નામ કીધું. પછી એમ જ કીધું તારે ભાઈ ઓલી એક્સયુવી છે ને બ્લેક કલરની, પછી તો વર્તા જ જાય.
હા હા ઓકે, પણ રેગ્યુલર ન જોતા, નકર તો નામ યાદ રહી જાય. શું કેવું
સ્કૂલમાં ઓલો ઓલો મોટિવેશનલ સ્પીકર આવ્યા હતા, મોટિવેશનલ સ્પીકર
ક્યાં મોટિવેશન સ્પીકર? હું કોણ?
ઓલો અશોક ગુજ્જર,
હા એ આવે ઓલો જાડીયો, પેલા તો અત્યારે પતલો થઈ જાય ને.
અશોક ગુજ્જર.
હમ તો હું તને મોટિવેટ કર્યો એમાં એને
કાંઈ મોટિવેટ નથી કર્યો,
તો તો એને ધક્કો થયો ને બિચારાને.
જાગતો તો ને હું હુઈ ગયો બસ. પાછો
એમ
તો તો એની કરતા તારો દોસ્ત,
પાછો ભારત માતા કી જય કીધું ને તો ઉઠી ગયો છેલ્લે.
બધાને લાગે, બધાને.
હું તને મોટિવેશન સ્પીકર હું તને મોટિવેટ કર્યો તો એક તો યાદ રહી ગયો ભાઈ એના ચાલુ કર્યો ને તું હુઈ ગયો.
આ બસ તો હુઈ ગયો, મને થોડી ખબર હોય હું આપ્યું.
પછી
પણ એની કરતા ખરેખર તારો મિત્ર જ. હા
હા, એકવીસ લાખ નું ચેક આપ્યું.
કોને?
ઓલો પેલો છોકરો નતો જેનિલ કરીને, ના ઈ નહીં, હવે ઈ વોરો તો જગત ના કરી નથી ભેટો.
જનીલ વોરા?
ઓલો
એટલે એડવર્ટાઈઝ આવે બધા
કોણ હતો ખબર વાત છે. નહીં નહીં, પીપી સવાણી બહાર જાવ ને એટલે બોડિયું મારેલું છે.
હા હા
એણે નીટની તૈયારી કરીને એમાં ગુજરાત આખા ઓવરઓલ ઇન્ડિયામાં છઠ્ઠો નંબર છે, ગુજરાતમાં પહેલો નંબર છે એર.
હા હમ હમ
ને એમાં એણે ફોનનો, ઇન્ટરનેટનો, વાઈફાઈનો કાંઈ યુઝ નથી કર્યો, ખાલી ચોપડી મારી.
ઓ my God, તો ઈ ઈ મોટિવેશન્સ કહેવાય.
એને એને પીપી સવાણીમાંથી એકવીસ લાખનો ચેક મળ્યો
વાહ, સરસ, વેરી ગુડ. આપણે અભિનય
એટલે આમાંથી આપણને થોડુંક ઓલું રહે ને કે
મોટિવેશન એને મળ્યું કહેવાય, એમાંથી મળે.
એવું બધા કહેતા હતા. હું તો હુઈ ગયો, મને નથી ખબર.
આપણે તો કઈ આપણે કઈ મોટિવેશન રાખતો નથી.
પછી પેલા પેલા આમ બહુ
પણ હું એમ માનું છું કે અશોક ગુર્જર આવ્યો મોટિવેશન માટે, અને એની કરતાં મોટો મોટિવેશન તારો મિત્ર કહેવાય, જે તને બપોરે ફોન કરીને ઉઠાડી દે છે અને અશોક ગુર્જર વાતો કરીને તને હુવરાવી દીધો. એટલે તારા મિત્રને પેલા તું છે ને જઈને પગે લાગજે.
પગે હું એ તો મારથી નાનો છે.
એ તો તો thank you કે જેલ નહીં.
Thank you કહેવાનું.
આજે છે ને પાછો કોકનો મેસેજ છે બર્થડેનો, કે મારા દીકરાનો બર્થડે છે તો એને એકવાર તારે આજે હેપી બર્થડે કહેવાનું છે.
નીલ નીલ ઉપાધ્યાય, નિલય ઉપાધ્યાય, હા ઈ જ છે.
હે નિલય, નિલય કેવું કે નિલય ઉપાધ્યાયનો, તો તું તું વિશ કર દે હેપી બર્થડે.
હું હું કઈ બોલું?
નિલય ઉપાધ્યાય,
Happy birthday to you Nilay Upadhyay. તમે ખૂબ તરક્કી કરો, ખૂબ મોટિવેશન તમારામાં મળે. કે કેની તારી રીતે
તને જે લાગે એ કે.
તને યોગ્ય લાગે કે હું માર નથી શીખવાડું
કોઈ પણ નો બર્થડે હોય તો તું શું કે?
હેપી બર્થડે, લાય ચોકલેટ.
તાર દોસ્તાન, બસ એટલું જ કે લાય ચોકલેટ.
એવું તો પેલા કેવું પડે લે, બાકી તો કોઈ મફત નહીં.
હેપી બર્થડે અને લાય ચોકલેટ, આ બે હેપી બર્થડે
નિલય નિલય મારા તરફથી ખૂબ ખૂબ શુભ
નિલય નિલય ઉપાધ્યાય હેપી બર્થડે.
પછી લાય ચોકલેટ.
પછી ના એલા ભાઈ, આવું કેમ ચોકલેટ માંગે?
મારા તરફથી મારા તરફથી ખૂબ ખૂબ શુભકામના.
મારા તરફથી ખૂબ ખૂબ શુભકામના. પછી જીવનમાં તમે ખૂબ તરક્કી કરો, પ્રગતિ કરો, દોસ્તાર પાસેથી મોટિવેશન મેળવો.
તમ પ્રગતિ કરો, એ બે એક જ છું. હા, અને હવે બપોરે વહેલા ઉઠી જાવ.
નહીં, એ બપોરે ઉઠી રહેવાનું,
જોક સપાટ, પણ નિલયને ખૂબ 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 શુભકામનાઓ.
હા, તું
કાલે આ ત્રીજો દિવસ છે ઉપર ઉપરી બર્થડે વિશેષનો.
ભણ ભણતો હોય તો, હા, ભણ ભણતો હોય.
આપણે વ્લોગમાં હમણાં તો ખબર નહીં, આપણા સબસ્ક્રાઈબરો છે ને બધાય અલગ અલગ કોમેન્ટ એવી કરીને મોટા શું કહેવાય હેપી બર્થડે વિશ કરવાનું કહે છે, એટલે મજા આવે છે મને તે, અને I think નૈતિકને મજા આવે છે. મજા આવે છે ને? હા, તો હેપી બર્થડે.
મજા આવે.
અને હજી કોઈનો બર્થડે આવતો હોય તો કોમેન્ટ કરજો, હું આપણે વિશ કરશું. અને પાછા એના જેની પાસે કરાવવો હોય ને એનું નામ લખજો, એટલે એની પાસે બર્થડે વિશ કરાવશો. આઠ વાગ્યાને વીસ મિનિટ થઈ ગઈ નીચે જમવાનું હતું શેરીમાં, જમી આવ્યો છું. અને હવે પ્રોગ્રામ છે સર્કસ જોવા જવાનો. I think મોડું ન થઈ જાય તો, કેમ કે સાડા નવનો શો છે અને અત્યારે સાડા આઠ થઈ ગયા છે. બધા તૈયાર થઈ તો થઈ ગયા છે. હજી વિજયભાઈ બહુ ખાધું, હજી નથી ઊભા થયા. હું ખાઈને ઊભો થઈને ઉઈ આવ્યો.
તું ખાતો હતો ને તે લાઈનમાં ઊભા હતો.
તો એને કીધું મારી હારે હાલો, તો પાસે થોડી શું ઓલું હરખું કરવા મળ્યા હતા. જો અમે છે ને હવે ઘેરેથી નીકળી ગયા છીએ. અત્યારે ટાઈમ આઠ વાગ્યાને ચાલીસ મિનિટ જેવું થઈ ગયું છે. દસક મિનિટ ઘેરેથી નીકળ્યા થઈ ગઈ, પણ ટ્રાફિકમાં અત્યારે ફસાણા. જો આગળ કેવી ટ્રાફિક છે, તો ટ્રાફિક તો છે. સાડા નવનો શો છે, કદાચ પહોંચી જાય તો ભલે, ન પહોંચી જાય તો પછી જે થાય જોયું જાય છે આગળ.
મોડે સુધી રખડશો ને વયા આવશો.
હા, મોડા સુધી તો આમ તો મોડું થઈ જાય, ત્યાંથી જઈને ખાલી અહીંયા આવીને તોય મોડા સુધી રખડાઈ જાય એવું થાય. પહોંચી ગયા છે સર્કસ જોવા અને ટિકિટ લગભગ લેવાઈ ગઈ છે. સર્કસનું નામ છે ઓલિમ્પિયન સર્કસ પ્રેઝન્ટ. અભી આગળ લઈ જાય છે. ટ્રાફિક બહુ નથી એટલે વાંધો. લઈ લીધી ટિકિટ. બહુ ટ્રાફિક નથી જવું વિચારતા હતા એટલું કેમ, નકર શનિવારે તો ફૂલ હોય જ તે.
અંદર હોય શકે.
હે, અંદર હોય તોય વાંધો નહીં. હવે ટિકિટ મળી ગઈ એટલે હવે આપણે હજી બેહવાની સીટ મળી જાય. સારું કયો લીધું સ્વેટર, ઠંડો પવન છે બહુ. જો અભી ને વેદાંત ને જાનુ ને બધા છે ને એની લાઈફમાં ફર્સ્ટ ટાઈમ સર્કસ જોવા આવી ગયા છે અને બેસી ગયા છે. તો સર્કસનું ગ્રાઉન્ડ અત્યારે કેટલું મસ્ત લાગે છે. તો કેમ લાગશે સર્કસ? મજા આવશે ને? છેલ્લે તો નૈતિક બેઠો આમ ખૂણામાં. હે, ખબર નહીં તે કોઈ દી જોયું સર્કસ?
મેં મેં જોયું આપણે ઓલા પણ નહોતા ગયા રિસોર્ટ, હું કે કામ ગયા હતા ખબર રિસોર્ટમાં, તો મારી ઉપર મેજિક કર્યું હતું.
તે નથી જોયું. ક્યાં? એ સર્કસ નો કહેવાય, ખાલી મેજિક હતું.
जोरदार तालियों से स्वागत कीजिए दोस्तों सभी कलाकार का। Thank you, thank you so much.
Mixer stick સો રૂપિયા.
ફોન જોવે છે.
મેં
ફોનમાં પાડે, ફોન જોતા નથી. જો હવે ટાઈમ અગિયાર વાગ્યા ને પિસ્તાલીસ મિનિટ અને નીકળી ગયા છે એ શો પૂરો કરીને બહાર છે ને. પહેલી વખત હતું ને આ બધાને એટલે, પણ આ પેલા અમારા સમયમાં સર્કસ હતું ને એનું દસ ટકા વીસ ટકા નહોતું. હાલો ને વીસ ટકા નહોતું.
કઈ નહોતું.
તો એ તો ઓલા જે ઝાડે વાળા નેટમાં વાળો રમતા સેલ આવતું ને તો અડધી પોણી કલાક હાલતું, અડધી કલાક તો એ હાલતું.
ઓલે દોડે તો ઓલે દોડે છે.
દોડે થી ઓલા દોડે કૂદે ને પાછા એક થોડા હોય, કેટલા હોય. અને એ બધા એકબીજાના પગ પકડે ને એક હાથ પકડે ને એમ કરી કરીને ઠેકડા મારે ને, એ તો હતું જ નહીં. પેલા સેટઅપ જોયો ને ત્યાં જ ખબર પડી ગઈ એ તો નથી લાગતો શો. પછી જનાવરનો શો હતો, સિંહના વાઘને ને એને જસા કરે રિંગ માસ્ટર, બે પગે ઊભા કરે વાઘને ને સિંહને, નો જાણે વેદાંત નૈતિક, એ બધો શો નથી.
જો આ ફરે હે ને, આ ફરે હે ને, આ ફરે હે ને, આ ફરે હે ને, ફરે છે ને.
એટલે આ લોકોને સર્કસ તો બતાવ્યું છે, પણ જે આપણા સમયમાં જોયેલું સર્કસ આ લોકોને હવે ભાગમાં નથી, પૂરું થઈ ગયું. હાલો બે જાઓ, ઠંડી છે એટલે તો તમને ગરમા ગરમ ખવડાવવાનું છે. શું ખાવું છે છોકરાઓ?
સાનું આપણે અહીં બેસાય.
મંચુરિયન તારે, સિઝલર તારે, પાઉંભાજી તારે.
આમ જો આમ આમ કરી લેવાય એટલે ઠંડી.
બેસા અહીંયા.
બોલો, આપણે પનીર ટીકા ખાવાના, પનીર ટીકા.
હુંય ખાય હો.
એવું તાર ન ખાવું હોય તું નહીં ખાતી.
પનીર ટીકા હુંય ખાય.
નહીં તાર ન ખવાય તો તારે તો મંચુરિયન ખાવું કે શું ખાવું બોલ.
ના હું ના હું બધું.
પેલા તો વિજયભાઈ જાય ક્યાં, કેમ કે પાકીટ એની એક પાસે છે, પર્સ આપણી કોઈ પાસે નથી. પહેલી આઈટમ આવી ગઈ છે ગરમા ગરમ મંચુરિયન. અને મંચુરિયન કેવું ગરમ છે ખબર? પવન એવો ટાટો છે ને ઘાય ઘા ઠંડુ થાય છે, ઘાય ઘા ઠંડુ થઈ જાય એટલે ઘાય ઘા ખાવું પડે. આને થોડો સલાડ આ બદલાવો.
સલાડમાં સેવ છે.
બીજી આઈટમ આવી ગઈ છે મૈસૂર ઢોસા.
હાલે
મસ્ત મૈસૂર ભાજી છે અને ત્રણ ઢોસા, ત્રણ છોકરા. અલા અમારે નહીં ખાવાનું? અરે વાહ વાહ, મારો દીકરો વાહ.
આખું ઊભા છે ને એમ.
તમારું છે. Thank you, ખૂબ ખૂબ આભાર. આવી રીતે ભૂખ્યા કાજે ભોજન થાજો, તરસ્યાનું જળ બનજો, ખૂબ તમારી પ્રગતિ થાય એવી તમને શુભકામનાઓ.
લાલ પાડી દે.
એ ભાઈને આપી દેજો, મેં આપી હો.
અમને બિલ નહીં આપતા, બીજા જે આપવું એ આપી દેજો.
ભાભી, એટલું બધું હોય, એટલું બધું ખવાય કઈ? જાનોડી તો હું ખાતી હતી, તમે જો તો ખરા, આ ડીશું ખાવા ભરતી હતી. એ થોડુંક લિમિટમાં ખવાય. હું કહું વેદાંત તારું?
આપણે કેટલું ખાધું? આ પનીર ટીકા, મંચુરિયન, જો આ પનીર ટીકા, ફ્રેન્કી,
હાલો, તો બધું કહી દે તો કઈ પહેલેથી કે. પનીર ટીકા, હા, ફ્રેન્કી, પનીર ટીકા, મંચુરિયન, ઢોસા, પેપર, આમાં મંચુરિયન,
મંચુરિયન, આમાં ઢોસા હતા, આમાં પનીર ટીકા, આમાં મંચુરિયન, આયા ચટણી ને આ બેસું
એટલું ખાધું છે ભાભી એકલાએ.
પીસ પાડી દીધી. મારા મમ્મી થોડી એટલું ખાય.
મજા આવી ને પણ જમવાની મજા આવી ને? હે, તો ઓલા ભાઈ thank you કેવું પડે ને આપણે, એટલે કીધું.
અમારે પૈસા ન દે, અમને મજા દેવા. હાલો હાલો, દેવો તો.
એ તો ઠીક, પણ પૈસા દેવાવાળા ભાઈ નથી દેખાતા. વિજયભાઈ ક્યાં આવી ગયા?
અરે તમે એને ગોતજો, બાકી ડેઝર્ટ ડેઝર્ટ ખાવા આવ્યા જાય.
હું તો પોકેટ હોય રાખું છું. બધાએ ખાઈ લીધું ને જે આ બેન છેલ્લે સુધી બ્રેડ બટરમાં બાકી હતા.
જાનો દીદી, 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 ભલે અભી
પેલું મંચુરિયન એનું આવ્યું ને છેલ્લું બ્રેડ બટર એનું આવ્યું.
બધું અમારું
વૈશ્યાનો બધો માલ આપણો આવ્યો.
દીદી, એ તમારે નહીં માંગવાનું હોય.
દીદી મને એક દે ની. આ બધા માંગણા
કાંઈ નહીં ભાઈ, અરે સમય હાલે છે, આપણે પૂરો થઈ ગયો હમણાં.
એ જાનો એકલી, એ બ્રેડ બટરમાં એકલી છોકરી છે એટલે
ઓહો
મારામાં નહીં નાખતી સોસ,
એના નાઈટ.
ઓહો, મારા માટે એ સોસ વગરનું એટલે પણ સોસ વગરનો કેવી છે
મારામાં નહીં નાખતી,
એ જો અભિનું, વેદાંતનું ને બાપુજીનું ત્રણ નામ નહીં નાખતી, નૈતિકમાં નાખી દે, વાંધો નહીં.
એમાં નહીં નાખતી સોસ.
તો પૂરી બેટું.
કઈ નાટક કરવા ખાવાના
હું તો હું
એટલે ચાર પીસ પૂરા.
ટાટા બધા એક જ પીસ ખાવાની છે,
પાણી પી લેવાય. ના તો હવે તો આપણે એટલે પીપી લાગે નામ બે દે એટલે બે બેટર ખવાય જાય એમ.
હવે પાડે.
એક જ પીસ ખાવાની છે.
હા, બાર વાગે ને ચાલીસ મિનિટ, હવે એક વાગ્યામાં વીસ મિનિટની વાર રહી છે અને
આપણે હેપી ન્યુ યર થઈ ગયો.
હેપી ન્યુ યર, નવ વર્ષની શરૂઆત થઈ ગઈ છે ખર્ચા સાથે. તો મસ્ત અત્યારે સર્કસ જોઈને આવ્યા છે.
હજી એક સર્કલ જોયું,
સર્કસ તો છે ને આમ ગણો ને તો પહેલાના સર્કસ હતા, અત્યારે સર્કસ તો કોઈ જોવા જતા નહીં હો ભાઈ. ભલા માણસ ખરેખર કાંઈ લેવાનું મતલબમાં કે જો બધા કલાકારો હતા ને એને મહેનતને બિરદાવવી પડે.
અઢીસો રૂપિયા બિલ ખાવા.
પણ હવે છે ને કેવું છે ખબર કે એ બધું ફોનમાં લોકો જોઈ નાખે છે અને એમ છતાંય પાછું એવું બધું કાંઈ અલગ લાગતું નથી.
એક નંબર
પહેલાં કેવું હતું કે આપણે કોઈ દી એવું જોતા જ નહીં ને, એટલે બધી વસ્તુ કંઈક અલગ એક્સ્ટ્રા ઓર્ડિનરી લાગતી. હવે એ માયલું તો કાંઈ લાગ્યું જ નહીં અને ઘણી વસ્તુ તો લોકોએ કાપી નાખી છે. તો ઠીક, મજા આવી.
બે ઇંચથી કરી નાખી.
અને છોકરાએ તો એની લાઈફમાં પહેલી ટાઈમ જોયું, પહેલી ફર્સ્ટ ટાઈમ જોયું છે, પહેલી ટાઈમ જોયું એટલે એને તો મજા જ આવે. ગુલાબે ફર્સ્ટ ટાઈમ જોયું હતી, કોઈ દી નહોતું જોયું એણે તે, હે ને?
હા.
ત્યાં ક્યારે નહોતું જોયું ને, એને ફર્સ્ટ ટાઈમ જોયું એટલે એને મજા આવી. તો ઓલ ઓવર રેડી, એકવાર જોઈ લીધું, આવી ગયું. હવે આજનો વ્લોગ અત્યારે આપણે એન્ડ કરીએ છીએ. આવતીકાલે ફરી નવા દિવસે નવા વ્લોગમાં નવા એન્ટરટેનમેન્ટ સાથે મળીએ. ત્યાં સુધી બાય બાય.